મોરબની નવદુર્ગાને અર્પણ એક શાહી ગરબા મહોત્સવ. અમદાવાદ શહેરને પ્રથમવાર એવો નવરાત્રી ઉત્સવ મળ્યો છે, જે ગરબાની પરંપરા સાથે શાહી અંદાજનું સમન્વય કરી સમગ્ર રમઝટને એક નવું સ્વરૂપ આપે છે. અમદાવાદ શહેરને સૌ પ્રથમવાર શાહી ઠાઠ સાથે ઉજવાતા એક અનોખા ગરબા મોરબનીનો અનુભવ થવા જઈ રહ્યો છે. 22 સપ્ટેમ્બર 2025થી યોજાનારા આ વિશિષ્ટ ગરબાની થીમ કે શાહી મોર, જે ગરબાને એક નવો શાહી સ્વરૂપ આપે છે. આ કાર્યક્રમ અંદાજે 7500થી વધુ લોકો હાજરી આપશે અને 2,53,000 સ્ક્વેર ફૂટના વિસ્તૃત મેદાનમાં તારા નીચે ગરબાની મજા માણશે. આ ગરબાની સૌથી મોટી ખાસિયત એ પણ છે કે બે અલગ અલગ સેગમેન્ટમાં રાત્રે 9થી 12 વાગ્યા સુધી લાઈવ કલાકારો સાથે ગરબા અને ત્યારબાદ પરોઢ સુધી મંડળી ગરબો યોજાશે. આ ઉપરાંત વિશિષ્ટ શાહી decor, VIP lounge, valet parking, 2000થી વધુ બેઠકો અને સ્પોન્સર્સ માટે ખાસ મહાઆરતી જેવી સુવિધાઓ મોરબનીને એક ભવ્ય સાંસ્કૃતિક અનુભવ બનાવે છે. આમ મોરબની માત્ર ગરબો નથી, તે છે એક તહેવાર જે શાહી ભવ્યતા સાથે સંગીત, નૃત્ય અને સંસ્કૃતિનું સંગમ બનાવે છે. આ સમગ્ર ગરબા નાઇટ દરમિયાન વિવિધ કલાકારો, સિંગર અને આર્ટિસ્ટ ખેલૈયાઓને ગરબા ઘુમાવશે, જેમાં પ્રથમ દિવસે શ્યામ ગઢવી, બીજા દિવસે સોનુ ચરણ, ત્રીજા દિવસે દીપ્તિ અને સોનાલી વ્યાસ, ચોથા દિવસે બ્રિજેશ પરીખ, પાંચમા દિવસે ભૂપેન્દ્રજી, છઠ્ઠા દિવસે બ્રિજેશ પરીખ, સાતમા દિવસે શ્યામ ગઢવી, આઠમા દિવસે વ્યાસ બ્રધર્સ, નવમા દિવસે ઉર્વશી પટેલ જેવા કલાકારો ઉપસ્થિત રહેશે.
હું છું Brijesh Parekh, international singer, playback singer.
તો બ્રિજેશભાઈ, આગામી સમયમાં નવરાત્રી આવી રહી છે, કેવી તૈયારીઓ છે અને આ ફેકરી તમને લોકો કઈ જગ્યાએ નિહાળવાના છે?
ખૂબ જ એક્સાઇટમેન્ટ છે આ વખતે નવરાત્રિનું. અને બીજું એક એ કહીશ કે 14 વર્ષ પછી હું ઇન્ડિયામાં નવરાત્રિ કરવા જઈ રહ્યો છું, એટલે જબરજસ્ત એક્સાઇટમેન્ટ સાથે અહીંયા નવરાત્રિનું આયોજન થઈ રહ્યું છે.
ખેલૈયા તો ઉત્સાહિત હોય છે, પણ તમે કઈ રીતના ઉત્સાહિત? કયું સોંગ આ વખતે ખાસ રીતે તમારા માટે?
આ ખેલૈયાઓને જોઈને અમે પણ એક્સાઇટમેન્ટ. બીજું કે ખાસ એક મોરબની જે થીમ છે એ અદ્ભુત થીમ છે અને અમદાવાદની બેસ્ટ થીમમાં આમનું નામ આવી રહ્યું છે, તો ખેલૈયાનું પણ એક્સાઇટમેન્ટ આ થીમ જોઈને. બીજું કે અહીંયા જે આર્ટિસ્ટ અમે મૂકેલા છે એ બહુ જ સિલેક્શન, જબરજસ્ત સિલેક્શન કરીને અમદાવાદના બેસ્ટ સિંગર, બેસ્ટ અહીંયા આર્ટિસ્ટ અમે લાયા છે, એટલે એ પણ જબરજસ્ત છે અને ખેલૈયાનો પણ રસ આ જોઈને જબરજસ્ત થવાનો છે.
કયું સોંગ ખાસ રીતે તમારા માટે આવે?
ઘણા બધા છે, સરપ્રાઈઝ છે, એટલે એવું તો નહીં કહી શકું કે કયું ગીત એ છે, પણ બહુ જ બધા ગીતોની સરપ્રાઈઝ છે આ વખતે. યા.
એકાદી લાઈન.
પહેલાં જૂનું જ એક ગીત હું એક રજૂ કરીશ અને એક મેઇન અમારી થીમ છે મોર બની, તો એ જ ગીત રીતે રજૂ કર્યું. મન મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મન મોર બની થન ગાંઠ કરે, મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે, હે મારું મન મોર બની થનગાટ કરે, મન મોર બની થનગાટ કરે.
હું નિમિત ગજ્જર, હાર્મન ઇવેન્ટ્સમાંથી. આ મોરબની ગરબા અમે બંને, આયુષ રાજપુરોહિત, અમે બંને ઓર્ગેનાઇઝ કરી રહ્યા છીએ.
અમદાવાદમાં કયા ઠેકાણે થશે અને ક્રાઉડ કેપેસિટી કેવી રીતની?
અમદાવાદનું ઠેકાણું વાપા વીઆઈપી રોડ, ત્યાં અમારું આયોજન છે.
કઈ રીતની વ્યવસ્થા સમગ્ર આયોજન દરમિયાન થશે?
વ્યવસ્થા સમગ્ર આપણી ગ્રાઉન્ડની કેપેસિટી 7,500 પ્લસ લોકોની છે અને સુરક્ષાનું ટોટલ આપણે ધ્યાન આપેલું છે એમાં કે ભાઈ સિક્યોરિટી કેમેરાથી લઈ સિક્યોરિટી એજન્સીસથી લઈને દરેકનું પૂરતું ધ્યાન આપેલું છે.
આમાં પાસની કિંમત કેટલી રહેશે અને ક્રાઉડ કેટલી રહેશે એક દિવસ નવરાત્રિ પ્રમાણે?
9 દિવસ દરમિયાન
ક્રાઉડ મેં જેમ કીધું એમ કે 7,500 ડેલીનો ફૂટફોલ અને પ્રાસની આપણે અત્યારે અર્લી બર્ડમાં 1500 રૂપિયા રાખેલ છે.
ખાસ કરીને અલગ અલગ ગાયકો રહેશે 9 દિવસ, કેવા ખાસ એમના કોઈ નામ આપ જણાવશો?
હા, બધા જ આર્ટિસ્ટ, આ જેમ હમણાં ઇન્ટરવ્યૂ લીધો તેમ બ્રિજેશ પારેખ છે, વ્યાસ બ્રધર્સ છે, તેવા ઘણા કલાકારો છે.
સર, સેફ્ટી અને ફાયર માટે
શું વ્યવસ્થા, શું કેવી
ફાયર માટે
પાર્કિંગની કેવી સુવિધા છે?
વ્યવસ્થા રહેશે પાર્કિંગ સહિતની?
પાર્કિંગની અને ફાયરની બંને આપણી પાસે વ્યવસ્થિત જગ્યા છે. મતલબ ગ્રાઉન્ડની કેપેસિટી જે પાર્કિંગની છે તે અમારી પાસે 1500 ગાડીઓ એટ અ મુમેન્ટ આવે તે વ્યવસ્થા છે અને ફાયરની પરમિશન આપણે લઈશું તે પ્રમાણે, સરકારશ્રી આપે તે પ્રમાણે.
ખાસ કરીને મોરબની નામ ઉપર કઈ રીતના નામ સૂચ્યું તમે?
મોરબની નામ એટલા માટે આપ્યું કે એનો મતલબ એવો થાય કે મોર અને બની, તો મોર એટલે તો પીકોક ખબર જ છે, પણ બની that means voice. અને મોરબની થીમ નું આખે આખું ડેકોર આપણે ઊભું કરવાના છીએ, તો આખી પીકોક થીમ ઉપરની જ નવરાત્રિ દસે દસ દિવસ રહેશે.